સુરેન્દ્રનગરમાં સ્વાતંત્ર્ય દિનની ઉજવણી પૂર્વે વિશાળ તિરંગા યાત્રા કાઢવામાં આવી હતી. 3 કિલોમીટર લાંબી તિરંગા યાત્રામાં મુખ્ય નાયબ દંડક જગદીશભાઈ મકવાણા, પોલીસ અધિકારી, કલેક્ટર અને અન્ય મહાનુભાવો જોડાયા. હવે જોઈએ આશીષ પરમારનો એક વિસ્તૃત અહેવાલ. હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરેન્દ્રનગર ખાતે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા એક ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. MP Shah arts and science કોલેજથી જવાહર પોલીસ ગ્રાઉન્ડ સુધી વિશાળ રાષ્ટ્રધ્વજ સાથે આ તિરંગા યાત્રા યોજવામાં આવી હતી. મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ તિરંગા યાત્રામાં જોડાયા હતા. દેશભક્તિના ગીતો અને બોર્ડ બેનર સાથે યોજાયેલ તિરંગા યાત્રાએ શહેરમાં આકર્ષણ જગાવ્યું હતું. આ તિરંગા યાત્રામાં ખાસ કરીને વિધાનસભાના નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણા, ભાજપના પ્રદેશ ઉપાધ્યક્ષ વર્ષાબેન દોશી, નગરપાલિકાના પ્રમુખ જિજ્ઞાબેન પંડ્યા, જિલ્લા કલેક્ટર, જિલ્લા પોલીસ વડા સહિતના લોકો ખાસ જોડાયા હતા. સ્કૂલના વિદ્યાર્થીઓ, શિક્ષકો, એનસીસીના સ્ટુડન્ટો અને શહેરીજનો આ તિરંગા યાત્રામાં જોડાયા હતા. તિરંગા યાત્રા મેઇન ટાવરથી થઈ ટાવર ચોક, આંબેડકર સર્કલથી થઈને જવાહર ગ્રાઉન્ડ ખાતે આ તિરંગા યાત્રાનું સમાપન કરવામાં આવ્યું હતું. હવે જોઈએ જગદીશભાઈ મકવાણાનો AAMTAK_NEWS સાથે વિશેષ મુલાકાતના પ્રસ્તુત અંશો.
સુરેન્દ્રનગર જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આજે સુરેન્દ્રનગરના આંગણે MP Shah arts and science કોલેજથી શરૂ કરી જવાહર પોલીસ પરેડ ગ્રાઉન્ડ સુધી, એટલે કે 3 કિલોમીટર કરતાં વધારે તિરંગા યાત્રા આ સુરેન્દ્રનગરના શહેરીજનો, વિવિધ શાળા કોલેજો, વિવિધ સ્વૈચ્છિક સંસ્થાઓ અને વિવિધ પાર્ટીના પદાધિકારીશ્રીઓ દ્વારા અને અધિકારીશ્રીઓ દ્વારા ભવ્યાતિ ભવ્ય તિરંગા યાત્રા આ શહેરના રાજમાર્ગ ઉપર નીકળી. એક એક જન્મમાં ભારતીય હોવાનું ગૌરવનો અનુભવ થયો છે. સાથે સાથે આપણો તિરંગો એ આપણી આન બાન અને શાન છે. આપણો તિરંગો કાયમ માટે લહેરાતો રહે એ પ્રકારે દરેક ભારતીય અને દરેક સુરેન્દ્રનગરવાસીઓએ એક આનંદ અને ઉત્સાહ સાથે આ તિરંગા યાત્રામાં જોડાઈ અને એક ભારતનું ગૌરવ સમગ્ર દુનિયામાં વધે એ પ્રકારે આ કાર્યક્રમ સુરેન્દ્રનગરના આંગણે થયો છે. ત્યારે હું જિલ્લાના સમગ્ર વહીવટી તંત્રને હૃદયપૂર્વકના અભિનંદન પાઠવું છું.